બોર્ડ હોય, જે ડબલ કે નીટ એક્ઝામ હોય કે પછી વાત હોય જીવનના ઘડતરની, krupalu shaikshanik sankul એટલે શ્રેષ્ઠ પરિણામ. માત્ર પરીક્ષા માટે જ નહીં, અમે બાળકોને તૈયાર કરીએ છીએ તેમના ભવિષ્ય માટે. અમારા અનુભવી શિક્ષકો અને સંચાલકોની ફોજ દ્વારા આપના બાળકનો ગ્રોથ ફક્ત રિઝલ્ટ પૂરતો જ સીમિત નહીં, જીવનમાં પણ જોવા મળશે. સીસીટીવી કેમેરાની સુવિધા સાથે પ્રાકૃતિક અને કુદરતી વાતાવરણ વચ્ચે અત્યાધુનિક બિલ્ડિંગથી સજ્જ કૃપાલુ શૈક્ષણિક સંકુલમાં વિદ્યાર્થીઓ માટે daily test, weekly test, unit test, mega test પણ લેવામાં આવે છે અને તેના મૂલ્યાંકનોની એસએમએસ દ્વારા વાલીઓને નિયમિત જાણ પણ કરવામાં આવે છે. ધોરણ ત્રણથી બારના વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો માટે અલગ અલગ હોસ્ટેલ બિલ્ડિંગની સુવિધાઓ સાથે અપડાઉન કરતા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે બસની પણ સુવિધા રાખવામાં આવી છે. વિદ્યાર્થીઓ માટે અત્યાધુનિક સાયન્સ લેબ, કમ્પ્યુટર લેબ ઉપરાંત પ્રોજેક્ટર દ્વારા ઈ લર્નિંગની સુવિધા સાથે અનુભવી તજજ્ઞો અને શિક્ષકો દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. શિક્ષણ ઉપરાંત અમારી સંસ્થા દ્વારા અનુભવી ટ્રેનર્સ દ્વારા યોગા, કરાટે માટે અલગથી ટ્રેનર્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. શિક્ષણની સાથે સાથે બાળક સ્પોર્ટ ક્ષેત્રમાં આગળ વધી શકે તે હેતુથી કબડ્ડી, વોલીબોલ, બાસ્કેટબોલ જેવી રમતોમાં પણ પૂરતું ધ્યાન આપવામાં આવે છે. ઇન્ડોર ગેમ્સની સુવિધા પણ ઉપલબ્ધ છે અને રીડિંગ માટે લાઇબ્રેરીની પણ સુવિધા ઉપલબ્ધ છે. બાળકના સારા રિઝલ્ટ માટે નબળા બાળક પર પર્સનલ કાઉન્સેલિંગ કરી પૂરતું ધ્યાન આપવામાં આવે છે. અમારા ટ્રસ્ટી શ્રી વીરાભાઈ ઝાલા અને પ્રમુખ શ્રી ભાવસીભાઈ ઝાલાની દેખરેખ હેઠળ અમારા અનુભવી શિક્ષકોની ફૌજની મહેનતથી છેલ્લા ઘણા વર્ષોથી ગીર સોમનાથ જિલ્લામાં સર્વશ્રેષ્ઠ પરિણામ લાવી આપણા બાળકોને ઘર આંગણે જ મોટા શહેર જેવું શિક્ષણ આપીએ છીએ. એટલે જ તો કહીએ છીએ, બોર્ડ હોય કે કોમ્પિટિટિવ એક્ઝામ, શ્રેષ્ઠ પરિણામ એટલે માત્ર ને માત્ર krupalu shaikshanik sankul પ્રાંસલી. કાર્યક્ષેત્ર ધોરણ એકથી બાર આર્ટ્સ, કોમર્સ, સાયન્સ સાથે જવાહર નવોદય ટ્રેનિંગ સેન્ટર અને ગર્લ્સ બોયઝ માટે અલગ અલગ હોસ્ટેલ સુવિધા સાથે અપડાઉન માટે બસની પણ સુવિધા ઉપલબ્ધ છે. વધુ માહિતી માટે અત્યારે જ રૂબરૂ મુલાકાત લો. વેરાવળ કોડીનાર હાઈવે, ગાંગેથા રોડ, મુકામ પ્રાંસલી, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ અથવા સ્ક્રીન પર આપેલા નંબર પર અત્યારે જ સંપર્ક કરો.